Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં આજે વરસાદ પડવાની શક્યતા છે અને એ વચ્ચે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં તડકો છે અને કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે વીજળીના કડાકા સંભળાઈ રહ્યા છે. વરસાદી માહોલ વચ્ચે અમદાવાદમાં મેઘધનુષનો નજારો પણ જોવા મળ્યો.
રાજ્યમાં આજે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. વરસાદ પડી પણ રહ્યો છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં વહેલી સવારથી આજે ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા જોવા મળી રહ્યા છે. બીજી તરફ આપ દ્રશ્યો જુઓ, આ દ્રશ્યો છે બોપલ તરફના કે જ્યાં જે ઇન્દ્રધનુષ છે એના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. દુર્લભ આ દ્રશ્યો હોય છે, કારણ કે દરેક વખતે જ્યારે વરસાદ પડે ત્યારે રેનબો નથી જોવા મળતો, પરંતુ આ વખતે જે સુંદર નજારો અહીં જોવા મળી રહ્યો છે. સાથે જ અમદાવાદમાં આજે હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કડી હોય, કલોલ હોય, આસપાસના જે વિસ્તારો છે, અન્ય કેટલાક જિલ્લાઓ પણ છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ અત્યારે પડી રહ્યો છે. જો કે આજથી વરસાદનું જોર ઘટશે અને ધીમે ધીમે વરસાદ વિદાય લેશે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી 24 કલાક, અમદાવાદ.